નમસ્કાર, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાણપુરમાં એક જ મકાનનો ત્રણ વ્યકિતઓ સાથે સોદો કરી વિશ્વાસઘાત સાથે ઠગાઈનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે.
પાણપુરમાં એક જ મકાનનો ત્રણ વ્યકિતઓ સાથે સોદો કરી રૂા.૪૪ લાખની ઠગાઈ આચરવામાં આવી. ગામના જ શખ્સે ત્રણેય જણા પાસેથી મકાન વેચાણના બાના પેટે રૂપિયા ખંખેરી લીધા અને વિશ્વાસઘાત સાથે ઠગાઈ કરનાર શખ્સ રિયાઝભાઈ ઇબ્રાહીમભાઈ ભટ્ટ વિરુદ્ધ હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. હિંમતનગર નજીકના સવગઢ ગામના સર્વે નંબર 7 તથા 1029 પૈકીની જમીનમાં આવેલ પ્લોટ નંબર 23ના મકાનનો પાણપુરના એક શખ્સ પાણપુર, વીરપુર અને ગાંધીનગર જિલ્લાના મળી ત્રણ રહીશો સાથે એક જ મકાનનો વેચાણ સોદો કરીને ફરાર થઈ ગયો હોય ત્યારે રિયાઝભાઈ ભટ્ટ બાના પેટે કુલ રૂા.૪૪ લાખ મેળવી લીધા બાદ વિશ્વાસઘાત સાથે ઠગાઈ આચરવાનો મામલો સામે આવ્યો છે. ઠગાઈનો ભોગ બનનાર પાણપુરના કોન્ટ્રાક્ટરે હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ગામના જ આ શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા ગ્રામ્ય પોલીસે વિશ્વાસઘાત અને ઠગાઈનો ગુનો નોંધી સમગ્ર પ્રકરણની તપાસ હાથ ધરી છે. આરોપી ફ્રોડ કરી છેલ્લા પાંચેક મહિનાથી ઘર છોડીને ફરાર થઈ ગયો છે, ત્યારે તેની વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટર મંજૂર ખણુસિયા, હિંમતનગર.